લગ્નમાં ગયા હતા, બરોબર સાહેબ?
હા
તો એ શું કીધું કે ભાઈ, તમે લગ્નમાં ગયા હો.
સાહેબના જે આગેવાનના પાસે.
હા હા.
આગું એકો રહેવાય,
હા સાહેબ.
રસ્તે ન રહેવાય.
હા, હેલો.
જો ધારાસભ્ય શ્રી જીતુભાઈ સોમાણી આવ્યા છે અને જીતુભાઈને પણ, જીતુભાઈ આ બધા
નિયમ સિવાયની કોઈ વસ્તુ હલાવીશ નહીં.
શું?
જેટલું સેટઅપ છે, કામ કરતા છે, એ લોકોને રાખવામાં આવશે.
હા હા, બરાબર.
બાકી કોઈને કંઈ રાખવામાં નહીં આવે. અઠાવન વર્ષ ઉપરના નહીં રાખવામાં આવે. સરકારના ધારા ધોરણ મુજબ, નિયમ મુજબ.
નિયમ મુજબ સાહેબ, જે સેટઅપ ખાલી હોય એ તો થશે ને.
હા, હે,
સેટઅપ ખાલી હોય એ નિયમ મુજબ.
સેટઅપ કેટલાનું છે ખબર છે તમને?
અહીંયા ઓગણસાઠ નું ખાલી બતાવો, ઓગણસાઠ
હે, હા, તો
એના ઉપર દરખાસ્ત મૂકીને એ લોકોને પહેલા કરાવાય. વર્ષોથી જે જૂના કામ કરતા હોય ને એ લોકો,
કોને આ પંદર જણાને કોણ ચડાવ્યા હતા? નહોતા ચડતા તો કોણ ચડાવ્યા હતા? એ ક્યાં ગયા?
એને આપણે રજૂઆત છે અંદર કરી આવે.
બાકી ખોટી વાત, રોજ ઉઠીને ટોળા ને ટપાટા ને મહિનામાં બે ફેરે ટોળા ટપાટા આવે છે, એ વસ્તુ મને પુવાણ નથી, બરોબર?
નિયમ મુજબ જ છે.
અને ભાટીભાઈ, જીતુ સોમાણીનો ઇતિહાસ ખબર છે ને તમને?
હમ મને બધી ખબર છે. હા,
જીતુ સોમાણીનો ઇતિહાસ ખબર છે ને?
બધી ખબર છે મને. હા, શું મને બધી ખબર છે.
હા.
હા.